હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે છે શિવરાત્રિ. હેપી શિવરાત્રિ બધાને. આપણે આજે બનાવીશું ટિક્કી અને ટોપરાના છીણથી અને બટાકાથી બનાવીશું આલુ ટિક્કી, પણ એમાં ટોપરાનું છીણ નાખીશું, બીજું કશું જ નાખીશું નહીં. તો આપણે ફરાળમાં એને ખાઈ શકાય ઇઝીલી. તો ચલો, એના માટે મેં ત્રણ બટાકા લઈ લીધા છે અને આપણે મેશ કરી લઈશું એકદમ, અને એમાં ટોપરાનું છીણ નાખીશું. અને એમાં ટિક્કીના અંદર આપણે કાજુ, દ્રાક્ષનું અને ટોપરાનું ફિલિંગ ભરીશું. ઠંડા થાય ત્યાં સુધી આપણે એને બાજુમાં એનું સ્ટફિંગ તૈયાર કરી દઈશું. એક અડધું બટાકા જેટલું લેવાનું, વધારે ટિક્કી બનાવવી તો તમે વધારે લઈ શકો છો. તવી મેં ગરમ થવા મૂકી દીધી છે. આમાં હું જે સ્ટફિંગ બનાવવાનું છે ને આપણે, એમાં હું અંદર કાજુ અને કાળી દ્રાક્ષ ઉમેરીશ. તો એને તમને અંદર ડ્રાયફ્રૂટની ફિલિંગ બહુ જ મસ્ત લાગે છે. કાળી દ્રાક્ષ લીધી છે અને કાજુ લીધા છે અને મેં મસ્ત ઝીણી ઝીણા સમાર લીધા છે અને કાળી દ્રાક્ષ આખી છે. અને આપણે હવે એમાં ટોપરાનું છીણ એડ કરીશું, જેની ટિક્કી બનાવવાની છે એમાં, અને બરાબર મેશ કરી લઈશું. થોડા ગરમ છે એટલે થોડી વાર લાગશે. થોડા ઠંડા થાય એટલે તમારા હાથથી બરાબર એને ટિક્કી વળે એ રીતે, જેટલું છીણ તમને ટેસ્ટ પ્રમાણે ભાવે એ રીતે તમારે લેવાનું. થોડા આપણે ઠંડા થવા દઈશું. બટાકા આપણા થોડા ઠંડા થઈ ગયા છે અને હાથથી બરાબર એમાં ભાગીને ભૂકો કરી લઈશું. ટીકી બને એ રીતે તમારે મસ્ત અને લીસા કરી દેવાના. અંદર ટોપરાનું છીણ નાખ્યું છે લગભગ મેં ત્રણ ચમચી જેટલું, અને બટાકા છે મારા ત્રણ બટાકા મેં બાફ્યા હતા નાના નાના. બાજુમાં મેં અડધું બટાકું કર્યું. ફિલિંગ ભરવા માટે આપણે અંદર ડ્રાયફ્રૂટ એડ કર્યું, એમાં મેં કાળી દ્રાક્ષ અને કાજુ લીધા છે. અને આ બાજુ આપણે બટાકાનો માવો અને ટોપરાનું છીણની ટીકી બનાવીશું. એમ થાય કે થોડું ઢીલું લાગે, કડક લાગે છે, બહુ નહીં વળે, તો આમાં તમે થોડું દહીં અડધી ચમચી નાખી શકો તો તમને ટેસ્ટ બી બહુ મસ્ત લાગશે અને ઇઝીલી તમારી ટિક્કી બી વળી જશે. આ રીતે મસ્ત હાથમાં લઈ અને અંદર પછી આ રીતે ડ્રાયફ્રૂટ વાળું ભરી લેવાનું, થોડું મોટું કરવાનું, જેટલું ભરવું હોય એટલું. અંદર ખાલી બટાકામાં આપણે કાળી દ્રાક્ષ અને કાજુ નાખ્યા છે, બીજું ડ્રાયફ્રૂટ બી તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. આ રીતે રાઉન્ડ કરી અને મસ્ત આ રીતે ટીકી તૈયાર કરી લેવાની. કેટલું મસ્ત ટીકી થઈ જશે આ રીતે. પછી તમારે ઓઇલ, બટર તમે જે બી ખાતા હો એમાં તમારે શેકી લેવાની. આપણે તો બધી ટીકી પહેલાં તૈયાર કરી લઈશું આ રીતે. પતળી, જાડી તમને જે બી ભાવે એ રીતે તમે કરી શકો છો.
આ રીતે અંદર તમારે ફિલિંગ ભરી લેવાનું. બહુ ઇઝી રીતે થઈ જાય, કોઈ વસ્તુ તામઝામ નહીં. આમાં તમારે એકલી ખાવી હોય તો તમે આમાં જોડે ગ્રીન ચટણી બનાવો, મસ્ત ફુદીનો જે ખાતા હોય, કોથમીર, મરચાં, સિંગદાણા શેકેલા એ બધું લઈને તો મસ્ત તમારે ચટણી જોડે બી તમે ખાઈ શકો છો, દહીં જોડે બી ખાઈ શકો અને આ આ જ ટીકીની તમારે ચાટ બનાવવી હોય તમે તો બી બનાવી શકો છો. મસ્ત સિંગદાણાને મસ્ત ફ્રાય કરી અને અંદર મસાલો નાખી લેવાનો અને ઉપર છે દાડમના દાણા, દહીં, મીઠું, ચટણી. તમારા જોડે સેવ હોય, પેલી આપણે રાજગરાના લોટની વચ્ચે મેં બનાવી હતી, મેં રેસીપી મૂકેલી છે, એમાં જોઈને બનાવજો, બહુ જ ઇઝી છે, કંઈ વધારે તામઝામ નથી. આ રીતે આપણે ટીકી બનાવી લઈશું બધી. ચલો હવે આપણે ટીકી તૈયાર થઈ ગઈ છે વાળી, તો આપણે તેલ મૂકી દઈશું. તમારે બટરમાં કરવી હોય તો બટરમાં કરી શકો, તેલમાં કરવી હોય તો તેલમાં. સેલો તમારે ફ્રાય કરવી હોય તો બી તમે કરી શકો, સેલો ફ્રાય કરવી હોય તો બી કરી શકો. હવે આપણે તેલ આવે ત્યાં સુધી આપણે એના ઉપર થોડા તલ લગાવીશું તો ક્રન્ચી મસ્ત લાગશે. આ રીતે તલ લગાવી લેવાના. આ તમે એને ડીપ કરીને એના ઉપર લગાવો તો બી ચાલે. તો તમે આ આપણે ફરાળી લોટ હોય છે એમાં થોડું લિક્વિડ બેઝ કરી દેવાનું અને પછી ને ઉપર આ રીતે તલકોટ કરી દેવાના. ચલો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એક એક આ રીતે તળી લઈશું. તળીએ નહીં, સેલો ફ્રાય કરીશું આપણે ખાલી. મસ્ત ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને તવીમાં આ રીતે આગા પાછી કરી અને શેકી લઈશું, એટલે વધારે તેલ બી ના ભરાય અને ખાવામાં બી મજા આવે. આ રીતે બધી એકસાથે આપણે કરી દઈશું. આમાં તમારે જે ઓપ્શન, તમારે જે વસ્તુ એડ કરવી એ ટીકીમાં તમે કરી શકો છો, બહુ જ મસ્ત લાગે. અને સાદી ટીકી રીતે ખાઈ શકો, ચાટ રીતે બી તમે ખાઈ શકો અને ફરાળમાં તમને ઓપ્શન બી મળી રહે. હવે તમારે ધીમે ધીમે એને ફેરવવાની એટલે ભાગી ના જાય, કારણ કે બટાકું એકલું જ છે, આપણે અંદર ટોપરાને છીણ લીધો છે એટલે એકદમ સોફ્ટ રહેશે. એટલે આપણે ધીમે ધીમે આ રીતે એને શેકે જઈશું, ઉલટ પુલટ કરી. કલર તમને દેખ કેટલો મસ્ત લાગે છે છે ને.
આ સૂકા નારિયેળની જગ્યાએ જો તમે લીલું ટોપરાનું છીણ લેવું હોય ને તો બી તમે લઈ શકો છો, મસ્ત લાગે. પણ ના હોય તો સૂકું બી ચાલે, ઘરે હાજર હોય તમારે. અચ્છા, આપણી ટિક્કી બનીને તૈયાર. હવે આપણે એને લઈ લઈશું. દહીં જોડે, ચટણી જોડે, મેં તમને કીધું એ રીતે ચાટ બનાવીને બી ખાઓ. એક ટિક્કી લઈ લો, એના પર મસ્ત મીઠું દહીં નાખો, ચટણી ક્રીમ બનાવી નાખો, સિંગદાણા જે આ તળીને મેં તૈયાર કર્યા છે મસાલો નાખી એ ઉપર નાખો, દાડમના દાણા નાખો, ટામેટું ખાતા હોય તો ટામેટું નાખો, બહુ જ મસ્ત લાગે. આ છે આપણી બટાકા ટોપરાની ટિક્કી બનીને તૈયાર. તો ચલો કરીએ એન્જોય. છે ને મસ્ત, કેવો સરસ કલર આવ્યો છે. ચલો ફ્રેન્ડ, આ છે આપણી ટોપરા અને બટાકાની ટિક્કી તૈયાર. હવે આપણે એના ઉપર નાખીશું મસ્ત ઠંડુ ઠંડુ દહીં. આમાં તમે ચટણી બી એડ કરી શકો છો અને મેં તમને કીધું એમ દાડમ બી એડ કરી શકો છો, પણ હું તો ખાલી દહીં જોડે અને મસ્ત ક્રન્ચી સિંગ જોડે એને એન્જોય કરીશ. Bye friend, bye.